આજે 66 કેવી મહેતાનગર જે કહેવાય છે જુનાગઢની અંદર, ત્યાં સત્યમ સેવા યુવક મંડળ દ્વારા એક અદ્ભુત કાર્ય જે છે એ કરવામાં આવ્યું છે. અમે આજે કંચનબેનની મુલાકાતે આવ્યા છે કે કંચનબેન જે છે વિધવા બેન છે, જ્યારે એમને કોઈનો સહારો ન હોય ત્યારે કુદરત જ્યારે કસોટી કરે કે એમનો એક છોકરો જે છે એ મંદબુદ્ધિ છે, ભગવાન એને ફિઝિકલી કે મેન્ટલી ચેલેન્જ કરેલો કહેવાય, અને એક છોકરો જે છે એ અંધ છે, ત્યારે સત્યમ સેવક યુવા મંડળ દ્વારા એમને એ મકાન જે છે આજે બનાવીને આપ્યું છે. એક રૂમનું મકાન બનાવીને આપ્યું છે, ટોયલેટ બાથરૂમ જે છે એમને કરીને આપ્યા છે. મનસુખભાઈ અને એમની આખી ટીમ વર્ષોથી જુનાગઢની અંદર જે સેવાના કામ કરી રહ્યા છે, હું માનું છું ત્યાં સુધી કદાચ 2000થી વધારે કદાચ દીકરીઓને લગ્ન પણ એમને કરાવેલા હશે. મનસુખભાઈ છે, અમારા બટુક બાપુ છે, એમની આખી ટીમ 24 કલાક કોઈ પણ સેવાના કામ હોય, એ પછી સાતમ આઠમની અંદર લોકોને જવાનું હોય, જેસીઆઈની અમારી જે ટીમ છે એની સાથે 24 કલાક જોડાયેલી હોય છે. અને આજે આ જે એક સેવાનું કાર્ય કર્યું છે, ભગવાન એમને અવાનવા કામ કરવાની તક આપે. આજે અમે એમની મુલાકાતે આવ્યા છીએ અને એક મકાન જોઈને પણ આજે એમના ચહેરા ઉપર એક રાજીપો છે કે સત્યમ સેવા યુવા મંડળ આજે એક સહારાની જેમ, છતની જેમ જ્યારે એમની બાજુમાં ઊભી રહી છે, ત્યારે મનસુખભાઈને ને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ભગવાન તમારી પાસે આવા સારા કાર્યો જે છે એ કાયમને માટે કરાવતા રહે.
મારું નામ કંચનબેન કિશોરભાઈ ગાયકવાડ છે, બાવાજી છે અમે. ને આ જે સંસ્થા છે મનસુખભાઈ કરતા ધરતા છે ને અમારા જેવા ગરીબ માણસની મદદ કરી. ને અમે એમ કહીએ કે ગમે એ હોય સંસ્થાવાળા કે એને સહાય આપે કે કોઈ ગરીબ માણસની મદદ કરી શકે, એટલી મારી વિનંતી છે. મારો દીકરો એક આખી અંધ છે, એક છોકરો મનબુદ્ધિ છે ને અમે એવી એને વાત દર્શાવી ને અમારે મદદ રૂપે ઊભા થયા.